જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય 19. વામનજીએ ત્રણ પગલાં ભૂમિ માગી. શ્રી સુખદેવજી બોલ્યા, બલિરાજાનું તે સત્ય અને ધર્મયુક્ત વાક્ય સાંભળી ભગવાને પ્રસન્ન થઈ તેને અભિનંદન આપી આ પ્રમાણે કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, હે રાજા, જેને પારલૌકિક ધર્મના વિષયમાં ભૃગુવંશી બ્રાહ્મણો તથા અત્યંત શાંત કુળ વૃદ્ધ પ્રહલાદજી માન્ય છે, એવા તમારું આ વચન સત્ય હોય કુળને યોગ્ય, ધર્મયુક્ત અને યશ આપનારું છે. તમારા કુળમાં એવો કોઈ પણ નિસર્વ કે દીન પુરુષો થયો નથી કે જેણે યાચક બ્રાહ્મણોને હું નહીં આપું એમ કહ્યું હોય અથવા આપવાનું કબૂલ કરી ન આપ્યું હોય. વળી તમારા કુળમાં જેઓનું મન ઉદાર ન હોય ને ઉત્સાહ રહિત હોય તેવા રાજાઓ થયા જ નથી કે જેઓએ તીર્થક્ષેત્રમાં કે યુદ્ધમાં કોઈએ માગણી કરી હોય ત્યારે દાન આપવાની કે યુદ્ધ કરવાની ના પાડી હોય. તેમજ યશથી નિર્મળ તમારા કુળમાં ચંદ્ર જેમ આકાશમાં શોભે તેમ પ્રહલાદજી શોભે છે. વળી જે કુળમાં જન્મેલો હિરણ્યાક્ષ દિગ્વિજય વખતે હાથમાં ગદા લઈ એકલો આ ભૂમિ પર ઘૂમતો હતો, પણ પોતાની સામે યુદ્ધ કરે તેવો યોદ્ધો તેને મળ્યો જ ન હતો. અંતે પૃથ્વીના ઉદ્ધાર સમયે સામે આવેલા હિરણ્યાક્ષને વિષ્ણુએ મહાકષ્ટે જીત્યો હતો. તો પણ તેના મહાન પરાક્રમનું સ્મરણ કરી વિષ્ણુએ પોતાને વિજય માન્યા ન હતા. પછી તેનો ભાઈ હિરણ્યકશિપુ પોતાના ભાઈ હિરણ્યાક્ષનો વધ સાંભળી ક્રોધાયમાન થયો અને ભાઈનો વધ કરનારને મારવા તે વિષ્ણુના સ્થાનમાં ગયો. ત્યાં માયાવીઓ શ્રેષ્ઠ અને સમયને જાણનારા વિષ્ણુએ હાથમાં ત્રિશૂલ લઈ કાળને પેઠે ઘસી આવતા હિરણ્યકશિપુને જોઈને મનમાં વિચાર કર્યો, હું જ્યાં જ્યાં જઈશ ત્યાં ત્યાં પ્રાણીઓની પાછળ જેમ મૃત્યુ આવે છે તેમ આ આવવાનો જ છે. માટે બાહ્ય દ્રષ્ટિવાળા આ અસુરના હૃદયમાં જ હું પેસી જાઉં. આવો નિશ્ચય કરી હે અસુરેન્દ્ર, સામે દોડી આવતા તે અસુરના શ્વાસ વાયુમાં પોતાનું શરીર અદ્રશ્ય કરી તેની નાસિકા માગે જઈ કંપિત ચિત્તે વિષ્ણુએ તેના શરીરમાં પ્રવેશ કર્યો. તે વેળા હિરણ્યકશિપુએ વિષ્ણુના સ્થાનને ખાલી જોઈ વિષ્ણુને ક્યાંય ન જોતા કોપાયમાન થઈ ગર્જના કરી. તે વીરે પૃથ્વી, સ્વર્ગ, દિશાઓ, આકાશ, પાતાળો તેમજ સમુદ્રોમાં વિષ્ણુની શોધ કરી, પણ તેમને ક્યાં જોયા નહીં. એમ ક્યાંય પણ વિષ્ણુ ન દેખાયા ત્યારે તે આ પ્રમાણે બોલ્યા, મેં આખા જગતમાં શોધ કરી પણ મારા ભાઈનો નાશ કરનારને મેં જોયો નહીં. તેથી જે સ્થળે ગયેલો પુરુષ કદી પાછો ફરતો નથી ત્યાં જ તે ગયેલો હોવો જોઈએ, અર્થાત મરી ગયો હશે. પ્રાણીઓને વેરનો સંબંધ મરણ સુધી જ હોય છે, કારણ ક્રોધ અજ્ઞાનથી જ ઉપજે છે અને દેહ પર ગાઢ અભિમાનવાળા સુરાઓને અહંભાવથી તે વધે છે. માટે અજ્ઞાન દૂર થયા પહેલાં અજ્ઞાનથી ઉપજેલો ક્રોધ તજી દેવો.
એ પણ મૂર્ખાઈ જ છે. તમારા પિતા વિરોચન પ્રહલાદના પુત્ર હતા. તેઓ પણ બ્રાહ્મણો પર પ્રેમાળ હતા. એથી બ્રાહ્મણોના વેશમાં આવેલા દેવોને આ બ્રાહ્મણો નથી પણ દેવો છે એમ પોતે જાણવા છતાં દેવોની માગણીથી પોતાનું આયુષ્ય આપ્યું હતું. તમે પણ ગૃહસ્થી બ્રાહ્મણોએ પોતાના સુરવીર પૂર્વજોએ તથા બીજા મોટી કીર્તિવાળા પુરુષોએ આચરેલા ધર્મો બરાબર પાળો છો. માટે હે દૈત્યેન્દ્ર, વર આપનારાઓમાં શ્રેષ્ઠ તમારી પાસેથી હું થોડું ભૂમિ માગું છું, તે એટલી જ કે મારા પગથી મપાયેલા ત્રણ જ પગલાં. હે રાજન, તમે જગતના ઈશ્વર અને મોટા દાતા છો, તો પણ તમારી પાસેથી હું બીજું કંઈ માગતો નથી, કેમ કે પોતાના ઉપયોગ પૂરતી જ વસ્તુ રાખતો વિદ્વાન પાપમાં પડતો નથી. બલિ રાજાએ કહ્યું, અહો આશ્ચર્ય! ઓ બ્રાહ્મણ બાલક, તમારી વાણી તો વૃદ્ધ પુરુષોને પણ માન્ય થાય તેવી છે, તો પણ તમે બાળક છો, તેથી તમારી બુદ્ધિ અજ્ઞાનીઓ જેવી છે. તેથી જ તમે પોતાના સ્વાર્થને બરાબર સમજતા નથી. હું ત્રણેય લોકનો એકમાત્ર અધિપતિ છું અને મારી પાસે કોઈ બ્રાહ્મણ માગણી કરે તો એક દ્વીપ પણ આપી શકું છું. છતાં મને વચનોથી પ્રસન્ન કરી માત્ર ત્રણ જ પગલાં ભૂમિ જે માગે છે તે બુદ્ધિહીન છે. હે બ્રહ્મચારીજી, જે મનુષ્ય એકવાર મારી પાસે કંઈ માગવા માટે આવી ગયો તેને પછી કદી બીજા કોઈની પાસે કંઈ પણ માગવાની જરૂર રહેતી નથી. માટે તમારી આજીવિકા ચાલે તેટલી ભૂમિ તમે મારી પાસેથી ખુશીથી લઈ લો. શ્રી ભગવાન બોલ્યા, હે રાજા, ત્રૈલોક્યમાં જેટલા અતિ પ્રિય વિષયો છે તે બધાએ મળે છતાં અજીતેન્દ્રિય મનુષ્યને તૃપ્ત કરી શકતા નથી. જે મનુષ્ય ત્રણ પગલાં પૃથ્વીથી અસંતુષ્ટ રહે તેને નવ ખંડો સહિત આખા દ્વીપ વડે પણ તૃપ્ત કરી શકાય નહીં, કેમ કે તેને એક દ્વીપ મળવાથી ફરી સાતે દ્વીપો માગવાની ઈચ્છા થાય છે એમ સાંભળ્યું છે. પૃથુગય વગેરે રાજાઓ 7 દ્વીપોના અધિપતિ હતા, છતાં તેઓની અર્થ તથા કામની તૃષ્ણા દૂર થઈ ન હતી. જે મનુષ્ય દૈવેચ્છાએ મળેલી વસ્તુથી સંતુષ્ટ રહે છે તે સુખી છે, પણ અજિતેન્દ્રિય અસંતોષી મનુષ્યને ત્રણેય લોક મળે તો પણ તે સુખી થતો નથી. પુરુષને અર્થ તથા કામનો આ અસંતોષ જ સંસારનું કારણ થાય છે અને દૈવેચ્છાએ મળેલી વસ્તુથી થતો સંતોષ મોક્ષદાતા થાય છે. દૈવેચ્છાએ મળેલી વસ્તુથી સંતુષ્ટ રહેતા બ્રાહ્મણનું તેજ વધે છે, પણ અસંતોષથી તો જળ વડે અગ્નિની પેઠે તે બ્રહ્મ તેજ શાંત થઈ જાય છે. માટે હે વરદાન આપનારાઓમાં શ્રેષ્ઠ, તમારી પાસેથી હું માત્ર ત્રણ પગલાં જ પૃથ્વી માગું છું, કેમ કે હું એટલેથી જ કૃતાર્થ થઈશ. ખપ પૂરતું ધન રાખવું તે જ સુખદાયી છે. અધિક ધનથી તો ઉલટું દુઃખ જ છે.
શ્રી સુખદેવજી બોલ્યા, વામન ભગવાને એમ કહ્યું એટલે બલિરાજા હસતા હસતા, બહુ સારું, તમારી ઈચ્છા હોય એટલું લો, એમ કહી વામન ભગવાને પૃથ્વી આપવા જળ માત્ર હાથમાં લીધું. તે વેળા વિદ્વાનો શ્રેષ્ઠ શુક્રાચાર્ય વિષ્ણુ ભગવાનની કર્તેચ્છા જાણી જે વિષ્ણુને પૃથ્વી આપવા તૈયાર થયેલા શિષ્ય બલિરાજાને કહ્યું. શુક્રાચાર્ય બોલ્યા, ઓ બલિરાજા, આ અવિનાશી ભગવાન સાક્ષાત વિષ્ણુ છે. દેવોનું કાર્ય સાધવા કશ્યપથી અદિતિમાં તે જન્મ્યા છે. તે આ અનર્થ ન જાણીને પૃથ્વી આપવાની તે જે પ્રતિજ્ઞા કરી છે તે ઠીક કર્યું નથી એમ હું માનું છું. આ તો દૈત્યોને મહાન અન્યાય થવાનો પ્રસંગ આવ્યો છે. આ શ્રી હરિ માયા વડે બટુક બન્યા છે. તે તારું સ્થાન, ઐશ્વર્ય, લક્ષ્મી, તેજ અને પ્રખ્યાત યશ છીનવી લઈ ઇન્દ્રને આપી દેશે. આ ભગવાન જગત જેવડું શરીર કરી ત્રણ પગલાં વડે ત્રણેય લોકને માપી લેશે. માટે ઓ મૂઢ, આ રીતે વિષ્ણુને બધું આપી દઈ તું તારી આજીવિકા સી રીતે ચલાવીશ? આ ભગવાન એક પગલે પૃથ્વીને, બીજે પગલે સ્વર્ગને અને મોટા શરીરને વડે આકાશને માપી લેશે. પછી ત્રીજા પગલાંની શી ગતિ થશે? હું માનું છું કે તું તારી પ્રતિજ્ઞા કરેલું આપી શકીશ નહીં, એટલે તારી સ્થિતિ નરકમાં જ થશે. કેમ કે પ્રતિજ્ઞા કરેલી વસ્તુ આપવા તું સમર્થ જ નથી. વળી તે દાનથી પોતાની આજીવિકા નાશ પામે તે દાનને વિદ્વાનો વખાણતા નથી. કેમ કે આજીવિકાવાળો મનુષ્ય જ લોકમાં દાન, યજ્ઞ તથા કર્મ કરી શકે છે. જે મનુષ્ય ધર્મ, અર્થ, યશ, કામ તથા સ્વજન એ પાંચ માટે પોતાના ધનની વહેંચણી કરી નાખે છે તે આ લોકમાં તથા પરલોકમાં આનંદ કરે છે. તે અસુર શ્રેષ્ઠ, આ અસત્યની વ્યવસ્થા સંબંધી ઋગ્વેદીઓને જે કહ્યું તે તું સાંભળ. કોઈને કંઈ આપવાનું કબૂલી બરાબર તે જ પ્રમાણે આપવું તે સત્ય છે, અને કોઈને કંઈ આપવાનું કબૂલ્યા પછી તે પ્રમાણે ન આપવું તે અસત્ય છે. આ શરીર એક વૃક્ષ છે, તેના પુષ્પ અને ફળ સત્ય છે અને વેદો કહે છે, પણ આ દેહરૂપી વૃક્ષ જો જીવતું જ ન રહે તો તેના પુષ્પ કે ફળરૂપ સત્ય નીપજતું જ નથી. અસત્ય દેહનું મૂળ છે, માટે સંકટ સમયે અસત્યથી પણ દેહની રક્ષા કરવી. જેમ વૃક્ષના મૂળ ઉખડેલા તે જલ્દી સુકાઈ જાય છે અને પડી જાય છે, તેમ આ દેહરૂપી વૃક્ષનું મૂળ અસત્ય પણ છેક જ નાશ પામ્યું હોય તો તત્કાળ દેહ નાશ પામે છે, એમાં સંશય નથી. યાચક માપવા આવે ત્યારે તેને હા એવો જ અક્ષર કહેવો તે ધનને દૂર લઈ જનાર અને અપૂર્ણ છે. કેમ કે યાચકને જે તે વસ્તુ માટે હા પાડવાથી પુરુષ ખાલી થાય છે. વળી હર કોઈ માગણને હર કોઈ વસ્તુ આપવાની હા પાડનારો મનુષ્ય પોતાના માટે ભોગ ભોગવવા સમર્થ થતો નથી. માટે કોઈ માગવા આવે ત્યારે તેને ના એમ જ જે અસત્ય વચન કહેવું તે પૂર્ણ છે.
ધનથી મનુષ્યને ભરપૂર રાખે છે, કેમ કે તેથી ધનનો નાશ થતો નથી અને બીજાના ધનને પોતાનું સામે ખેંચી લાવે છે. પણ જે મનુષ્ય હર કોઈ બાબતમાં ના એમ કહી અસત્ય બોલે છે તેની તો અપકીર્તિ જ થાય છે અને તેવો મનુષ્ય જીવતા મુવા જેવો છે. જ્યારે જ્યારે અસત્ય બોલવાની છૂટ આપી શકાય એ શુક્રાચાર્ય નીતિશાસ્ત્રના આધારે સમજાવે છે. અર્થાત સંકટ સમયે જ અસત્ય બોલવું તે ઠીક છે, પણ બધા પ્રસંગે અસત્ય બોલવું નહીં. સ્ત્રીઓને ઉત્સાહના વચનથી વશ કરવા, મસ્કરીમાં, વિવાહ પ્રસંગમાં, આજીવિકા માટે સત્ય કહેવાથી ધર્મશાસ્ત્ર કહેલા આપણા હિતમાં હરકત થઈ હોય ત્યારે જ, પરંતુ અન્યાયપૂર્વક બીજાઓને ઠગવા માટે નહીં. પ્રાણ સંકટ પ્રસંગે ગાયો માટે, બ્રાહ્મણો માટે તથા સત્ય બોલવાથી કોઈની હિંસા થતી હોય ત્યારે અસત્ય બોલવું તે નિંદ્ય ગણાતું નથી. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય 19 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.